હેલો યુટ્યુબર ફેમિલી, તમારું સ્વાગત છે prachi modi & familyમાં. તો આજે બનાવીશું bajarinarotala સાથે ખાવાની મજા પડી જાય તેવી અડદની દાળ. તો આ દાળ ખાસ તો શિયાળામાં ખાવાની ઘણી જ મજા આવતી હોય છે. તો ચલો સ્ટાર્ટ કરીએ આપણે અડદની દાળ કેવી રીતે બનાવવાની છે. તો અડદની દાળ બનાવવા માટે મેં અહીંયા સફેદ અડદની દાળ લઈ લીધી છે, એક વાટકી જેટલી લીધી છે. આ અડદની દાળને આપણે 2-3 પાણીથી ચોખ્ખી એવી ધોઈ કાઢીશું, એટલે એમાં રહેલું વધારાનું બધું જે સફેદ પાણી હોય એ બધી ડસ્ટ જતી રહે. એટલે આપણે વ્યવસ્થિત 2-3 પાણીથી ધોઈ કાઢવાની છે આ દાળને. પહેલાં તો દાળ સરસ ધોવાઈ જાય એટલે કુકરમાં આપણે એને બાફવા માટે મૂકવાની છે. તો એક વાટકી અડદની દાળ છે, તો એની સામે 2 ગ્લાસ હું પાણી નાખી અને આને બાફવા માટે મૂકી દઈશ. બાફતી વખતે આપણે 1 ચમચી જેટલું ઘી નાખીશું આમાં, એટલે દાળ બિલકુલ ઉભરાય નહીં. ઘી નાખવાથી દાળનો સ્વાદ પણ વધી જશે. તો હવે આપણે 4થી 5 વિસલ વગાડી દઈશું. તો હવે દાળ બફાઈને તૈયાર થઈ ગઈ છે. જો આ રીતનો દાણો રાખવાનો છે, દાળ સરસ એવી ગળી હશે તો ખાવાની વધારે મજા આવશે. તો હવે આપણે દાળને વઘારવાની તૈયારી કરીએ. તો અહીંયા મેં એક કઢાઈ લઈ લીધી છે, એની અંદર 4થી 5 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે આની અંદર નાખીશું તમાલપત્ર 1, 2 લવિંગ, 2 સૂકા લાલ મરચાં, થોડી રાઈ નાખી છે, બહુ વધારે નહીં, એકદમ ઓછી જ રાઈનો ઉપયોગ કરવાનો. જીરું 1 ચમચી જેટલું મેં નાખ્યું છે આમાં. હિંગ નાખી છે. હવે આદુ લસણ મરચાંની પેસ્ટ છે આ. જો તમે લસણ ના ખાતા હોય તો આદુ અને મરચાંની જ પેસ્ટ નાખવાની. હવે આ બધા જ મસાલાને આપણે હલાવી દઈશું આ રીતે. દરેકના ઘરે અડદની દાળ તો બનતી જ હોય છે, પણ બધાની બનાવવાની રીત એકદમ અલગ હોય છે. તમે આ રીતે બનાવીને જોજો, ખાવામાં એકદમ અલગ લાગશે દાળ. હવે મીડિયમ સાઇઝના એક ટામેટું છે, એને ઝીણું સમારી દીધું છે અને 4થી 5 કળી લસણ છે, એ પણ મેં ઝીણું સમારી દીધું છે, એને વાટી નથી દીધું, તો એ અંદર મેં એડ કર્યું છે. હવે આપણે હળદર નાખીશું જરૂર મુજબ. તો અહીંયા મેં 1 ચમચી જેટલી હળદર નાખી છે. એ નાખી અને આપણે આ રીતે મિક્સ કરી દઈશું. ટામેટાં સરસ એવા ગળી જાય પછી જ આપણે અંદર દાળ એડ કરવાની છે બાફીને મૂકેલી. તો અહીંયા મેં 1થી 1.5 ગ્લાસ જેટલું પાણી પણ ગરમ કરવા માટે મૂકી દીધું છે. ગરમ પાણીનો જ આપણે આમાં ઉપયોગ કરવાનો છે. તો હવે આટલા ટામેટાં સરસ એવા ગળી જાય એટલે આપણે અંદર પાણી એડ કરીશું. થોડું થોડું કરીને આપણે પાણી અંદર એડ કરીશું. હવે આ રીતે હલાવી દઈશું.
આપણે આમાં ઠંડા પાણીનો ઉપયોગ નહીં કરીએ, આપણે ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો છે આમાં. એનાથી દાળ અને પાણી એકદમ અલગ તરી નહીં આવે. નહીં તો શું થાય, દાળ નીચે બેસી જાય અને ઉપર પાણી તરીને આવી જાય. એટલે આપણે ગરમ પાણી જો ઉપયોગ કરીએ તો એવો પ્રોબ્લેમ નહીં આવે. તો હવે આમાં મેં 1 ચમચી જેટલું, 1થી 1.5 ચમચી જેટલું લાલ મરચું નાખ્યું છે, ધાણા જીરું પાવડર નાખ્યું છે. તીખાશ એ આપણા ઘરના ટેસ્ટ પ્રમાણે આપણે નાખી શકીએ છીએ. આમાં આપણે ઘરમાં જે રીતનું તીખું ખાતા હોય એ રીતે આપણે તીખાશનો ઉપયોગ કરવાનો, એટલે કે મરચાંનો ઉપયોગ કરવાનો. બધા જ મસાલા થઈ જાય તો જો સરસ એવી ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હું ફરી થોડુંક પાણી નાખીશ અને એકવાર આ રીતે હલાવી દઈશ. હવે આપણે ઢાંકી દઈશું આને 2થી 3 મિનિટ માટે. તો હવે આપણે 2થી 3 મિનિટ પછી આપણે બાફેલી દાળ છે એ અંદર એડ કરીશું અડદની. આ રીતે મિક્સ કરી દઈશું મસાલા સાથે દાળને અને ફરી પાછું આપણે ગરમ પાણી નાખીશું આમાં. ટોટલ મેં અહીંયા 1થી 1.5 ગ્લાસ જેટલું ગરમ પાણી અંદર એડ કર્યું છે. સ્વાદ પ્રમાણે ફરી હું થોડુંક મીઠું, મને ઓછું લાગ્યું એટલે ફરી હું મીઠું નાખું છું આમાં. ગરમ મસાલો અડધી ચમચી જેટલો મેં નાખ્યું છે અહીંયા. થોડીક હળદર, લાલ મરચું પાવડર, બધા જ મસાલાને આપણે હવે મિક્સ કરી દઈશું આ રીતે. બધું જ વ્યવસ્થિત મિક્સ થઈ જાય એટલે આપણે ઢાંકીશું આને 3થી 4 મિનિટ માટે. એટલે બધા જ મસાલા સરસ એવા મિક્સ થઈ જાય દાળમાં. તો 3થી 4 મિનિટ થઈ જાય એટલે મેં ગેસ બંધ કરી દીધો છે. તો બસ તૈયાર છે અડદની દાળ. તો ઉપર આપણે કોથમીરથી ગાર્નિશ કરીશું આને.
એકવાર હલાવી દઈશું આ રીતે. અને પાછળથી આપણે એક ચમચી જેટલું ઘી અંદર એડ કરીશું. તો બસ બનીને તૈયાર છે અડદની દાળ, જે બાજરીના રોટલા સાથે, જુવારના રોટલા સાથે અને ગરમ ગરમ રોટલી કે પરાઠા સાથે ખાવાની ઘણી જ મજા આવતી હોય છે. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ પણ કરો. તો ચલો મળીએ એક નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.